દેવાતા કે જ્યાં સાંજ સવારે ભક્તિ ઇબાદત ના નિત વાગે નગારા, ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી સૌથી ન્યારા.
તારા ગુજરાત છે અમૃત. સો ટકા. જય શ્રી રામ, જય મુરલીધર.
જય શ્રી રામ, જય મુરલીધર. ને આપણે તો બધા હરખા જ છે. જો મારી વાત સાંભળો નાગદાનભાઈ,
પણ આ સાહેબ, તમે આ મને આ બધું બોલ્યા, તમે આ ફોન તો વિદેશમાંથી, ક્યાંથી બોલો બાપુ?
હું અમેરિકાથી બોલું છું, બરાબર છે?
હા, પણ અમેરિકામાં તો બાપુ ગુજરાતી ગુજરાતી ભાષા નથી, પણ નંબર તો પ્લસ વન ને એવો બધો આવ્યો.
હા, એ અમેરિકાથી બોલું છું મારો ભાઈ.
હા હા હા, આવ્યું કાંઈક લખેલ આવ્યું અમેરિકા.
પણ નાગદાનભાઈ, અત્યારે મને એવું લાગી રહ્યું છે નાગદાનભાઈ
હા હા
કે ગુજરાતમાં કે ભારત આખામાં તો નથી, આપણે ગુજરાતમાં જ એવું લાગી રહ્યું છે કે અમે જે ઓડિયો વિડીયો સાંભળીએ છીએ બધાયના, બરાબર છે?
હા હા, અમેરિકામાં તમે અમારું બધું જોવો છો એમ?
તો મને એવું લાગે, હા, બધાયનું બધાયનું એ તો આવતી જ હોય ને દાદા.
હમ હમ ગુજરાતી છો એટલે તમે ગુજરાતી છો એટલે તમે જોતા હો સો ટકા.
પણ એવું લાગી રહ્યું છે કે હવે હવે ધર્મનું, યસ, હવે ધર્મનું ધર્મનું પતન થવા જઈ રહ્યું લાગે છે.
હમ
ધર્મનું, માતાજી વિશે, ભગવાન વિશે, કે આ તમારા છોકરો તમારો છોકરો
નહીં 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 સાહેબ, નહીં નહીં નહીં. આપ સાહેબ, આપ મારી વાત સાંભળો સાહેબ, આપ કઈ કાસ્ટમાંથી?
હું રામાનંદી સાધુ છું, રામાનંદી સાધુ છું.
તો તમે એવો વિચાર ના લઈ આવો બાપુ. આમાં શું છે, મહાભારત, રામાયણ, શિવપુરાણ, આ બધા ગ્રંથ ખોલો ને એમાં પણ હારા હારા સંતો જે મોટા મોટા યજ્ઞ કરતા હતા ને એમાં રાક્ષસો હતા.
ના ના, એવું એવું નથી, એવું નથી કહેવા માંગતો નાગદાનભાઈ.
રાક્ષસો છે એટલે એનાથી કોઈ થઈ નહીં એમ.
હા, એ બરાબર છે નાગદાનભાઈ, મારી વાત સાંભળો, હું વ્યવસ્થિત વાત કરવા માંગુ. તમારી જોડે કોઈ દલીલ કરવા કે પેલું કરવા નથી મેં તમને ફોન કર્યો,
ના ના ના, સો ટકા સો ટકા સો ટકા સો ટકા.
પણ એ માટે મેં તમને ફોન કરેલો છે દાદા કે આ બધા ઓડિયો વિડીયો સાંભળવાથી મને એવું લાગી રહ્યું છે કે હવે તમારો છોકરો તમારો છોકરો મોટો થશે, એના છોકરા થશે, એટલે મને લાગે છે કે ધર્મ વિશે, ભગવાન વિશે કે માતાજી વિશે કંઈ મને એવું લાગી રહ્યું છે કે આ આ બધા ઓડિયો સાંભળીને કે કંઈ રહેશે નહીં, મને એવું લાગે.
હા, ઓડિયાને ઓડિયાને સહારે હાલે તો ના રે સો ટકા.
કેમ કે
કારણ કે જો હારા હારા સંતો સાંઈરામ દવે છે, ભીખુદાન ગઢવી છે, મોરારદાન ગઢવી છે, ઈશ્વરદાન ગઢવી છે, આવા જે સાહિત્ય કરતા હતા, લોકવાર્તા એવું કરતા હતા, એ તો હવે જોવા જ નથી મળતી.
સાયરામ દવે તો દાદા ગુજરાતનું ઉપાડીને ચાલે, સમજી લો. સાયરામ દવેની તો વાત જ અલગ છે, કેમ કે એનું લેસન એ અલગ છે, એનું એનું ઘડતર જ અલગ છે સાહેબ.
બાપુ હું વધારે જોઉં છું.
એના પપ્પા શિક્ષક, એની મમ્મી શિક્ષક.
હાલો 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 સાહેબ, હું વધારે જોઉં છું ભીખુદાન ગઢવીને જોઉં, રાજભા ગઢવીને જોઉં.
હમ હા
સાંઈરામ દવેનું પહેલું નામ કેમ તમે મારે મોઢે આવ્યું તમને કહું?
હમ
મને અમેરિકામાંથી તમે બોલ્યા ને એટલે અમેરિકામાં એમના પ્રોગ્રામ ઘણા હોય છે, એટલે મને સાંઈરામ દવે પહેલા યાદ આવી ગયા.
હા હા, સાયરામભાઈ હોય જ છે, ઘણીવાર અમેરિકામાં હોય છે. અને હું પણ સાયરામ હું પણ સાયરામભાઈ દવે જોડે, હું પણ એમની ટીમમાં સિંગર હતો.
હા હા,
અગિયાર વર્ષ મેં એમની સાથે હું પણ મેં કામ કરેલું છે અગિયાર વર્ષની અંદર. હું બે હજાર ચૌદમાં અમેરિકા આવેલો છું, પછી પાછો રિટર્ન થયેલો છું. ઘણા દેશ વિદેશ હું સાયરામભાઈ જોડે ફરેલો છું, બરાબર છે?
સાંઈરામ દવેનો ને એક વિડીયો મેં જોયો હતો સાહેબ.
એમની ટીમમાં મેં,
સાંભળો સાંભળો, સાંઈરામ દવેનો અને આપણા મુખ્યમંત્રી હમણાં ના આપણે એક્સપાયર થઈ ગયા, એમનો એક વિડીયો નાનકડો સ્ક્રિપ્ટ જોઈ હતી પંદર સેકન્ડની, એમાં બે ત્રણ કલાકાર છે.
હાજી, હા હા હા
હમ સાંઈરામ દવે છે ને આપણા મુખ્યમંત્રી હતા એ વિજય વિજય રૂપાણી ને,
હા હા.
રૂપાણી સાહેબ છે, અને ત્રીજા કોઈક છે કાળા કોટ વાળા, લાંબા વાળ વાળા.
જો રૂપાણી સાહેબની તમે વાત કરીને ભાઈ નાગદાનભાઈ,
હમ
રૂપાણી સાહેબ માં મેં મારો એક વિડીયો છે, રૂપાણી સાહેબમાં અમે બધા એક સરકારી પ્રોગ્રામમાં ભેગા થયેલા છીએ. રૂપાણી સાહેબ ગાય છે,
તો આ સાબિત પુરાવો ભરતભાઈ જે સાંઈરામ દવેની સાથે પ્રોગ્રામ કરતા હતા અને ગોંડલના છે.
સાયરામભાઈ બેઠા છે, પછી એક ગઢવી ભાઈ, હું નામ ભૂલી ગયો યાર, બરાબર. સાયરામભાઈ જોડે હું પણ બેઠેલો છું. તમે જોયું રૂપાણી સાહેબ ગાતા હોય છે, બરાબર છે.
એની એની કડી કહો તો એ વિડીયો એ વિડીયો જ હશે તો પંદર સત્તર સેકન્ડનો છે.
કેમ કે સાયરામ દવે વસ્તુ, હા કદાચ, હા હા બરાબર છે.
હમ
એટલે એમાં હું પણ છું. અને મોદી સાહેબના અત્યારે આ તો ઠીક છે, અમે હું અમેરિકા છું આટલા વર્ષથી, બરાબર છે, પણ મોદી સાહેબના લગભગ મેં અને સાયરામ દવે પ્રોગ્રામ કરી કેટલા બધા કરેલા છે, લગભગ ઘણા પ્રોગ્રામો અમે, કેમ કે ગરીબ કલ્યાણ મેળા ચાલતા ને નાગદાનભાઈ,
હમ હમ
ગરીબ કલ્યાણ મેળામાં હું સાયરામભાઈ જોડે ઘણા પ્રોગ્રામમાં નરેન્દ્ર સાહેબ મોદીના પ્રોગ્રામમાં અમે કરેલા છે. કેમ કે દોઢ બે કલાક અગાઉ પબ્લિક આવી આવી જતી હોય ને એના માટે પ્રોગ્રામ ગોઠવાતો હોય સાયરામભાઈ ઘડીક વાર. અમારું અમારું કામ એવું કે પબ્લિકને સાચવી રાખવી, મોદી સાહેબ ના આવે ત્યાં સુધી પબ્લિકને સાચવી રાખવી અને અમારે કંઈક ગાવું, હા ગાવું હસાવવું બધું કરતા હોય.
હા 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 ત્યાં સુધી હા બોલવું ચાલવું એટલે હા હા
એટલે મેં ઘણા મોદી સાહેબના પ્રોગ્રામ કરેલા, બરાબર છે. બીજું સાયરામભાઈની તો વાત જ, સાયરામભાઈ ગુજરાતના આખા અમને માથે લઈને જ ફરી રહ્યા, સમજી લો. સાયરામભાઈ ગુજરાતનું એટલું બધું લેસન કરેલું છે કે એની કોઈ હદ જ જવા દે.
હા હા
એની એની ઘણા એના ઘણા પુસ્તકો પણ બહાર પડેલા છે. રંગ કસુંબલ ગુજરાતી આસે નાસે, બહુ સાયરામભાઈ લેસન કરેલું ગુજરાત.
ના ના જોયા જોયા ઘણા. અને હું બહુ બહુ ચાર પાંચ કલાકારોને તો હું છે ને સમજી લો કે એમને ન જોઉં ને ત્યાં સુધી મને મજા જ ના. આજની તારીખમાં યુટ્યુબ હલાવું છું ને તો એમનો એક પ્રોગ્રામ તો જોઉં, ભીખુદાનભાઈનો જોઉં, સાંઈરામ દવેનો જોઉં. સાંઈરામ દવેની એક વાક્ય છે થોડુંક ટૂંકું, ઘણું બધું તો મને યાદ નથી પણ તમે કદાચ સાંભળેલું એ છે, કોમેડી ટાઈપનું છે કે મંદીમાં મિસ કોલ કરે છે,
હા હા
એ મંદીમાં મિસ કોલ કરે છે, ગામ આખાનો રોલ કરે છે, બેરી કાકી બેરો કાકો સામ સામા બોલ બોલ કરે છે, પોતાના છોકરા માને નહીં.
હા રોલ કરે છે. નાગદાનભાઈ
હા સાહેબ ઘણું લાંબુ છે એ નથી કેવું, પણ હવે તમે આગળ વાત કરો.
નાગદાનભાઈ સાયરામભાઈ વિશે તો હું તમને કહેવા જાઉં ને કે અમે પ્રોગ્રામમાં જો અમે કોઈ પણ ગાડીમાં જતા હોય પ્રોગ્રામમાં, કે દાખલા તરીકે રાજકોટથી બરોડા જવાનું હોય કે સુરત જવાનું હોય તો છ સાત કલાકનો રસ્તો થાય, બરાબર છે.
થાય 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 સો ટકા સો
તો એ છ સાત કલાકના રસ્તાની અંદર હું અમે બધા ટીમ વર્ક અમારું જે કે હોય કે તમે વગાડવા વગાડવાવાળા હોય, હું સિંગર હતો, સાયરામભાઈ નો મેઇન કલાકાર, બરાબર છે, એમનો પ્રોગ્રામ હોય તો અમે બધા ગાડીની અંદર આરામ કરતા. નાગદાનભાઈ
હમ હમ
એમને ટેમ્પો ટ્રાવેલર જે એકસો આઠ આવે ને, એકસો આઠ એ ટેમ્પો ટ્રાવેલર હતી મોટી, અને બહુ અને એની અંદર બેડ બેડ સુવાનો બનાવેલો સાયરામભાઈ માટે સરસ મજાનું, અમારે બેસવા માટે સરસ મજાની ખુરશીઓ, એસી, ટેપ, ટીવી બધી જ સગવડ અંદર હતી, બરાબર છે.
હા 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 હમ
ગાડીની અંદર કે એક રૂમ જેવું જ થઈ જતું અમારા અમારા માટે એ વસ્તુ. ગમે એટલી લાંબી સફર અમે ખેડીએ ને, દાખલા તરીકે મુંબઈ જતા ને તો અમે ગાડી લઈને જ જતા.
હમ
સાયરામભાઈ બાય ફ્લાઇટ આવે, પણ અમે બધા જે ટીમ વર્ક હોય મારે બધાને લઈને ગાડી લઈને જ જવાનું, આરીએ ગાડી હો, પછી હુતા હુતા જવાનું એમ.
હમ સાહેબ સાહેબ એની એમ એની એક કોઈ કવિતા છે પટેલ વિશેની, મેં સાંભળેલી છે પણ મને હરખી યાદ નથી.
હા
ચંદ્ર ઉપર કઈક કવિતા કરેલ છે, ખબર?
હા, એની એ કવિતા છે ને એમાં એમાં એને એને ગુજરાતી રંગ કસુંબલ ગુજરાતી છે ને એ પુસ્તકમાં એને કવિતા લખેલી છે. એના શબ્દો એવા સરસ મજાના, અમે અમે દર વખતે ગાતા જ લગભગ, ગમે આ મોદી સાહેબનો પ્રોગ્રામ ગમે હોય ને તો અમે ગાતા.
હમ
એના શબ્દો એવા હતા કે જ્યાં સાંજ સવારે ભક્તિ ઇબાદત ના નિત વાગે નગારા, ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી સૌથી ન્યારા.
તારા ગુજરાત છે અમૃત.
ત્યાં તમે કહો ને ચંદ્ર ને ચંદ્ર ઉપરની વાત છે, એ એ એના શબ્દ એવા હતા કે કે આ ચંદ્રની ઉપર ભલે પહોંચતી વિશ્વની કોઈ પણ જાતિ, વિશ્વની કોઈ પણ જાતિ, પણ દુકાન કરશે ચંદ્રની ઉપર પહેલો આ ગુજરાતી, પહેલો આ ગુજરાતી.
હા વાહ.
અમે દિલથી જીવીએ દિલથી મરીએ, દિલ દઈ દઈ પર બારા, ગુજરાત છે અમૃત ધારા, ગુજરાતી સૌથી ન્યારા. સાયરામભાઈ દવેની કવિતાઓ તમે આ અમે ગાતા ને એટલે તો પબ્લિક આમ રાહો પાડતી. ઓહો, કેટલું બધું આમ વિચારીને.
ના ના સો ટકા આ કવિતા મેં સાંભળેલી, કહું ને મને સાંભળેલી ઘણી વખત.
અરે યસ યસ. અને નાગદાનભાઈ નાગદાનભાઈ સાયરામભાઈનું મેં તમને ના કીધું, ગાડીની અંદર અમે બધા આરામ કરતા, સાયરામભાઈ પોતે એની સીટમાં બેઠા બેઠા લખે જ જતા.
હમ
એનું લેસન સતત ચાલુ હોય.
હમ હમ
પ્રોગ્રામ પતી ગયો રાત્રે અને બે બે ત્રણ વાગે અમે જમીન જમીન પછી જે હોટલમાં રોકાણા એ સુવા જઈએ ને તો અમે બધા સુઈ જતા હોય.
હમ
બે ત્રણ કે ચાર વાગે આપણી આંખ ઉઘડી જાય ને તો હું ને સાયરામભાઈ એક જ રૂમમાં રોકાતા, બાકી વગાડવાવાળા બીજી રૂમમાં હોય, બધા અલગ અલગ હોય રૂમોમાં.
હમ
હું ને સાયરામભાઈ એક જ રૂમમાં રહેતા, અમે અમે એક જ પલંગ ઉપર હું ને સાયરામ દવે સૂતા, સમજી લો, બરાબર છે.
હમ હમ હમ
તો સાયરામભાઈ તમે ચાર કે પાંચ વાગે કદાચ ઉઠ્યા હોય ને તો બી સાયરામભાઈ દવે એના એના પલંગ ઉપર મારી પાસે બેઠા બેઠા, હું તો ભર નીંદરમાં હોય, બરાબર, મારે નસકોરા બોલવાની ટેવ, એટલે હું ભર નીંદરમાં હોય પણ એ પોતે વિચારી વિચારીને લખતા હોય ને આપણી આંખ ઉઘડી જાય ને કહીએ ને કે ભાઈ ઘડીક આરામ કરો, આમાં શરીર બગડી જાય દાદા, મને કે તું સુઈ જાય ને તમે તાર મને.
હમ સો ટકા સો ટકા. અને સાહેબ એક એક બીજી વાત કરું. હાલો હાલો, એક એક બીજી મને વાત યાદ આવી.
હા, એક જ મિનિટ, એક જ મિનિટ મારી વાત, એક જ મિનિટ મારી વાત પૂરી થવા દો. મને મને એમ કહેતા હતા કે ભાઈ તું સુઈ જા તમ તાર, મારું થોડું લેસન બાકી છે. હવે એને એટલી બધી ટેન્શન લેતું, ગમે ત્યાં જઈએ ને તો ગમે એ પ્રોગ્રામમાં અમે જો ઇંગ્લિશમાં સાયરામભાઈ આપણા મલકના માયાળુ માનવી, પછી પાપ તારું પ્રકાશ જાડેજા, એ બધું ઇંગ્લિશમાં લખેલું સાહેબ, એ બધા ભજનો ઇંગ્લિશમાં લખેલા.
હા
અને અમે બહાર અહીંયા આવીએ ને તો કોઈ ભૂરિયા ધોળિયા હોય, આસે નાસે એવું હોય ને, તો અમે ઇંગ્લિશમાં ગાતા એ વસ્તુ, ભજનો આપણા ગુજરાતી ભજનો ઇંગ્લિશના શબ્દોમાં અમે ગાતા.
હા હા
અને ગોંડલમાં હું પણ રહેતો, ગોંડલમાં સાયરામભાઈ પણ રહેતા, અત્યારે રાજકોટ રહેવા આવી ગયા.
હમ હમ
તો ગોંડલની અંદર એ માણસ છે ને, ડોક્ટરે એવું કહી દીધું કે તમે બહુ વિચારવાનું બંધ કરી દો, ઓછું કરી દો, નહીંતર આ તમારા વાળ બહુ ખરી જશે, એવું હતું, સમજ્યા?
હમ હમ સાહેબ ઇંગ્લિશ ઇંગ્લિશમાં ભાષાવાળી ગુજરાતી જનગણ મન ગીત ગાય છે,
હા
ઇંગ્લિશ ભાષામાં ગાય છે જનગણ મન અધિનાયક જય હે.
હા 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 હા
મેં જોયો તો વિડીયો.
ભલે સાયરામભાઈનું લેસન તો યાર અલગ જ છે, એ જવા દો, બરાબર
હવે હવે તમે જે ગુજરાતીની વ્યાખ્યા કરી, ગુજરાતીની વાત કરી ને સાહેબ, એમાં એક બીજી વાત તમને યાદ કરાવો.
જી.
ચંદ્ર ઉપર દુકાનની તમે વાત કરી એટલે ભારતનો દેશનો વડોપ્રધાન કોણ?
હા હા,
ગુજરાતી.
અત્યારે મોદી સાહેબ.
ગુજરાતી ના
હા,
હાથીજી ગુજરાતી, હાથીજી ગુજરાતી, ગુજરાતીની બોલબાલા.
ગુજરાતીની બોલબાલા, હા હા, અમે હા હા કિંજલ દવે સારું ગાયું છે.
જો એ તમે જો, હમ અદાણી અંબાણી, અદાણી અંબાણી એ પણ ગુજરાતી.
કિંજલ દવે ગાયું છે કે કિંજલ દવે ગાયું છે કે ગીતાબેન રબારીએ કંઈક ગાયેલું છે?
હે, ગીતાબેને ગાયું છે, કિંજલ દવે ગાયું છે. પણ નહીં, અંબાણી ગુજરાતી, અંબાણી ગુજરાતી, અદાણી ગુજરાતી, મોદી સાહેબ ગુજરાતી.
હા, ગીતાબેન ગીતાબેને ગાયેલું. હા હા હા
વિચાર તો કરો ગુજરાતમાં શું નથી.
હા હા. અરે સાહેબ, એમાં એમાં કહેવા જેવું નહીં.
આ હા, આ ભારતના આટલા રાજ્ય છે, આટલા રાજ્ય ભારતના છે, એમાં જો જો મેન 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 નામ આવતા હોય ગુજરાતી.
ગુજરાતની અંદર ભારત દેશમાં છે બધા. અમેરિકાની અંદર છે ને ભાઈ, એવું કલ્ચર કાંઈ છે જ નહીં, સમજી લો. અમેરિકામાં ખાલી ઇંગ્લિશ સિવાય કોઈ વસ્તુ નથી.
હમ
અમેરિકાની અંદર ખાલી ચર્ચ હોય. અહીંયા મોટા સ્વામિનારાયણ મંદિર છે બીએપીએસના, કે કોઈ પટેલ હોય ઉમિયા ઉમિયાધામ મોટું બનાવેલું છે, બરાબર છે.
હમ
એવા બધા મંદિરો તો મેં જોયું નથી હજુ સુધી, બરાબર છે, કેમ કે ટાઈમ મળતો નથી ક્યાંય જવાનો.
હમ
આ આપણે સાંભળેલી વાત છે. આ સ્વામિનારાયણ મંદિર મેં એટલાન્ટામાં જોયેલું છે, બહુ મોટું મંદિર, બહુ બહુ એટલે બહુ જ મોટું મંદિર, સરસ એટલાન્ટામાં એટલે એટલાન્ટામાં છે, બરાબર છે.
હમ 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 હમ
અમે બે ચાર વાર ત્યાં ફરવા ગયા એટલે અમે લગભગ મંદિરે બેસીએ જઈને આશે નાશે એવું કરીએ.
હમ હમ
પણ આપણી ગુજરાતીની બોલબાલા દાદા, ગમે ત્યાં તમે ગમે ત્યાં જાઓ ને, તમે ગમે તે દેશમાં આપણા ગુજરાતી હોય હોય અને હોય.
હમ
અરે ગુજરાતી ના હોય તો ઇન્ડિયન તો ગમે એમ મળી જ જાય આપણો, કે ભાઈ કોઈ
એ તો સાંઈરામ દવેની એક એક બીજી વાત છે ખબર, ગુજરાતી હામામાં મળે એટલે.
યાર એ માણસ તો બહુ લેસન એનું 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 ભણતર, એનું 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 જો ઘરનું વાતાવરણ જ એવું છે, શિક્ષિત વાતાવરણ બધું, બરાબર છે.
હમ હા હા
એટલે એનું ઓડિયન્સ કેવું હોય, એનું ઓડિયન્સ કેવું હોય સાયરામભાઈનું, કે હાવ ગામથી હોય ને એવું એવું ઓછું હોય, કે ડાયરામાં જાહેરમાં ડાયરા થતા એ ઓછા હોય, પણ એને વ્યવસ્થિત ભણેલા ગણેલા માણસો હોય, ડૉક્ટરો હોય, એન્જિનિયરો હોય, એવા એવા માણસો એનું ઓડિયન્સ એનું આવું બહુ હોય. કેમ કે ભણેલો ગણેલો માણસ ખરો ને હામો, અને એની એની દવા ઊંચી હોય, સમજી લો.
હમ
કડવી એટલે આપણે નથી દવા પીએ, કડવી જ હોય દવા, એની દવા એવી ને કે કડવામાં કડવી, એ ભણેલો હોય એ જ એને સમજી શકે કે ભાઈ આ શબ્દો આ કહેવા માંગે છે.
હા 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 હા
અમુક ગામથીમાં તો અમુક ગામડામાં તો સાયરામભાઈને અમુક ના સમજાય, બરાબર છે.
સો ટકા સો હમ હમ
એમાં ઉત્તર ગુજરાતમાં જઈએ તો ઉત્તર ગુજરાતમાં શું છે, બધા ગામડાના મજૂરિયા માણસો હોય, એ કાંઈ એટલું બધું ભણ્યા ના હોય, આશે નાશે અમુક શબ્દોની એમ ખબર ના હોય, તો સાયરામભાઈને થોડી તકલીફ પડે પ્રોગ્રામ કરવામાં.
હા હા
પણ હોલમાં અમે પ્રોગ્રામ કરતા અમદાવાદ, બરોડા, સુરત, જાહેરમાં જો સવજીભાઈ ધોળકિયા છે આપણે સુરતમાં બહુ મોટા મોટા અત્યારે કહેવાય, સવજીભાઈ ધોળકિયા ડાયમંડ કિંગ કહેવાય, બરાબર છે.
હમ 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 હમ
એમના ત્યાં પણ લગ્નમાં પ્રોગ્રામ કરેલા, આશે નાશે બધી જ જગ્યાએ હું સાયરામભાઈ જોડે બહુ ફર્યો છું, બરાબર છે.
હમ હમ
એમાં ફરવામાં તો કોઈ વસ્તુ બાકી જ નથી. મારો પણ એક પાસપોર્ટ પૂરો થઈ ગયેલો છે અને મારે બીજો કઢાવવો પડેલો છે, કેમ કે સાયરામભાઈ દવેને તો દેશ વિદેશમાં પ્રોગ્રામો બહુ જ ચાલેલા, બહુ જ ચાલે એમ.
હમ હમ હા હા હા
એમાં આપણે ગામડામાં ઓછા હોય, એને શું છે કે એ પબ્લિક થોડું ઢીલું પડી જાય એની માટે, કેમ કે ભણતર ખરું ને યાર એની પાસે.
હમ હમ
અને આપણે બીજા કલાકારો છે એ બધા ગામડામાં ચાલે, એ અમુક હોલમાં ના ચાલે.
ના
દાખલા તરીકે આ દરેકનું કલ્ચર હોય ને ભાઈ, કે બીજા હોલમાં ના ચાલે, એ બધા ગામડામાં ચાલે.
હમ
નથી કહેતા ઘણા કેસેટમાં હાલે અને ઘણા જાહેરમાં હાલે, એવું થાય ને.
હમ હમ સાહેબ એ એ તમે વાત કરી ને, હાલો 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 હાલો
અત્યારે કીર્તિ કીર્તિદાનભાઈ છે. હા
એ તમે વાત કરી ને
હા
કેસેટ વિશેની. મને તમે મને તમે સ્ટુડિયોમાં લઈ જાઓ.
હા
મેં બે ગીત બે ગીત બનાવ્યા હતા, એટલે મારું સ્ટુડિયોની અંદરનું ગીત એવું ઉપડે છે, વાત મૂકી દો.
હા હા
જાહેર પ્રોગ્રામમાં નથી હાલતો, કારણ કે જાહેરમાં મને હે ને ઓડિયન્સ માટે શું થાય છે કોણ જાણે, એક ગીત અડધું ગાયેલું ને તમારો અવાજ બેસી જાય.
બરાબર છે. એવું ને સ્ટુડિયો સાહેબ, હું પોતે સિંગર હતો, હું પોતે મને સાયરામભાઈ દવે ક્યારે મને હંગાત રાખ્યો હતો? મારામાં કંઈક હોય, હું ગાતો હોય તો જ મને રાખ્યો હોય ને, કે એવડો મોટા કલાકાર મને થોડો રાખે હંગાત એમ, સમજી ગયા?
ના રાખે, ના રાખે સો.
પણ હું પોતે સ્ટુડિયોમાં નહોતો ચાલતો. સ્ટુડિયોની કેસેટમાં હું ગમે તે કેસેટ બનાવું ને તો એ કેસેટમાં કેસેટ મારી ના ચાલતી, પણ જાહેરમાં હું ચાલતો.
હમ
કેમ કે જાહેરમાં સુરેશભાઈ રાવળ ખરા ને, સુરેશભાઈ રાવળ ટુ દાખલા તરીકે એવી કોપી મારી થતી સુરેશ રાવળ જેવી, સમજ્યા?
હમ હું હું
એનો મારો અવાજ એવો, એના લેકા બેકા એવું બધું.
હું સ્ટુડિયોમાં હાલું છું પાછો, બોલો.
સ્ટુડિયોમાં હાલો, પણ એ સ્ટુડિયોમાં શું છે, એટલી બધી ઓળખાણ ના રહે, પણ જાહેરમાં તો ઓહ કે આ ભરતભાઈ આ કે આ ભાઈ આ નાગદાનભાઈ, આ સાયરામભાઈ આ.
હા, એ વાત. સ્ટુડિયોમાં શું છે, સ્ટુડિયોમાં અત્યારે એની અંદર સ્પીકર એ ટાઈપના આવી ગયા છે, એટલે આપણો અવાજ ચેન્જ કરી નાખે.
હા, અને અત્યારે તો કેસેટનો જમાનો નથી, અત્યારે અત્યારે ઓનલાઈનનો જમાનો છે, અત્યારે કેસેટનો કોઈ જમાનો રહ્યો જ નથી, સમજી ગયા?
અને નકા એમ તો હમ નકા નકા તમને એક કડી સંભળાવું એટલે તમને નક્કી થાય કે જેસલ જાડેજાનું જે ગીત પ્રફુલ્લ દવે ગાય છે, અને પ્રફુલ્લ દવેનો જ અવાજ, અત્યારે મારો અવાજ કામ નહીં કરે, પણ છતાં તમને કડી સંભળાવું, તમે પોતે કહેશો કે ના સો ટકા, અને રાગ રાગણી ને સંગીત સૂરનો તાલ છે.
હા, કયું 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 કહો કહો જી, કયું?
રોઈ રોઈ કોને સંભળાવું તોડા દે,
હા, સાંભળ્યું સાંભળ્યું. હા હા, અમે પ્રફુલ્લ,
આવા દખ કોની આગળ ગાવું, એમ જાણે જો કે છે એવો રુદિયો રે માયલો ભીતર. આ એના શબ્દ.
હા, એ અમે અમે મારે છે ને નાગદાનભાઈ, હું તમને એક ઓડિયો મોકલીશ.
હમ
સાયરામભાઈ દવેની વાત હતી, અહીંયાથી જ પાછું હું શરૂ કરું કે સાયરામભાઈ દવેને અમારા ટીવી નાઇનમાં ઘણા વર્ષો પહેલાંની વાત છે, ટીવી નાઇનમાં શિવ તાંડવ શિવ તાંડવ સાયરામભાઈ જે લખેલા હતા ને શિવ તાંડવ,
હમ
એ કોઈની પાસે અત્યાર સુધી છે જ નહીં, કોઈ ગાતું જ નથી. દાખલા તરીકે કે સાયરામભાઈ દીધા છે બધાને, એવું નથી, બરાબર છે કે સાયરામભાઈ શિવ તાંડવ અત્યારે કોઈ ગાતું જ નથી.
હા હા હમ હા
એ શિવ તાંડવના શબ્દો પ્યોર ગુજરાતી અને સરસ મજાના એમ કે શિવ શંભુ સોમનાથ જય જય શિવ નાગનાથ ભપગંધ ગણ ભીમનાથ જડેશ્વર હમારે, હર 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 મલ્લીનાથ મહાકામ વૈજનાથ જય જય કેદારનાથ રામેશ્વર પ્યારે, દુષ્મેશ્વર ઓમકાર ત્રંબક જય ભૂતનાથ ભવનાથે ભીડ ભંજન વિશ્વેશ્વર તારે, હર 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 ભજતા રહ્યો શિવ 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 રટતા રહ્યો, ભોળો મહાદેવ સર્વ સંકટ હારે, ભોળો મહાદેવ સર્વ સંકટ હારે.
હા
આ આવા શબ્દો સાહેબ, આનું લેસન તો જુઓ તમે યાર સાયરામભાઈનું, કે આવા આવા શિવ તાંડવ એને લખીને બેઠેલા છે.
હા હા
ટીવી નાઇનમાં હું પોતે ગાયેલો છું હો, મારી મારી મારો પોતાનો વિડીયો છે એ બાબતથી.
હા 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 હા.
હું સાયરામભાઈ દવે અને